ડાંગ જિલ્લામાં આજે ખાબક્યો ભારે વરસાદ. સુબીરમાં આજે પોણા ચાર ઇંચ વરસાદ ખાબક્યો છે. વાહવામાં પણ સવા એક ઇંચ વરસાદ, વઘઈમાં અડધો ઇંચ વરસાદ. ધોધમાર વરસાદથી લો લેવલ બ્રિજ ઉપર પાણી ફરી વળ્યા છે. તો આજે ડાંગ જિલ્લામાં મેઘરાજાએ ધડબડાટી બોલાવી છે. સુબીરમાં આજે પોણા ચાર ઇંચ વરસાદ ખાબક્યો છે. આહવામાં સવા એક ઇંચ અને વઘઈમાં અડધો ઇંચ વરસાદ પડ્યો છે. ધોધમાર વરસાદથી લો લેવલ બ્રિજ ઉપર પાણી ફરી વળ્યા છે. હાલ તો ડાંગમાં પડેલી પડી રહેલા અવિરત વરસાદ અને નદી નાળા, ધોધ, ઝરણા છલકાતા ચોતરફ અત્યારે પ્રકૃતિ પણ સોળે કળાએ ખીલી ઉઠી છે. તો ડાંગના દ્રશ્યો આપને બતાવી રહ્યા છે. નદીઓમાં નવા નીરની આવક થઈ રહી છે. ઉપરવાસમાં સતત પડી રહેલા વરસાદને કારણે અત્યારે હાલ ડાંગમાં ચોતરફ જળ જમાવડો જોવા મળી રહ્યો છે. ડાંગ જિલ્લામાં આજે ખાબક્યો ભારે વરસાદ. સુબીરમાં આજે પોણા ચાર ઇંચ વરસાદ ખાબક્યો છે. વાહવામાં પણ સવા એક ઇંચ વરસાદ, વઘઈમાં અડધો ઇંચ વરસાદ. ધોધમાર વરસાદથી લો લેવલ બ્રિજ ઉપર પાણી ફરી વળ્યા છે.